હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લારી પર મળે તેવી ચટપટી ભેલપુરી બનાવશો. એના માટે મેં પંદર કે તેર નંગ જેટલા મેં બટેકા લઈ લીધા છે. એને મેં બટેકાને છાલ કાઢી અને મેં એને આ રીતે સુધાર લીધા છે. આ બાફેલા બટેકા છે ને મેં ફ્રીજમાં થોડીક વાર માટે રાખી દીધા હતા, એટલે જે મોઇશ્ચરનો ભાગ હોય નીકળી જાય. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ, હવે પાંચ ચમચી જેટલી હળદર. હવે આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું. હવે એના એના ઉપર સ્વાદ પ્રમાણે મીઠું, એટલે એક ચમચી જેટલું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ગેસ આપણે બંધ કરી દઈશું. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે, એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. ભેલપુરી માટે આપણે સામગ્રી જોઈ લઈ. આ મેં વઘારેલા મમરા લઈ લીધા છે બે કપ જેટલા. આપણે જે બટેકા આપણે વઘાર્યા એ લઈ લીધા છે. આ મેં ચાટ મસાલો લીધો છે. આ ટમેટાં, મસાલા સિંગ, આ પાણીપુરી, આ ચવાણું, કોથમરી, સેવ, ડુંગળી, દાડમ, લીંબુ, લીલી ચટણી, મીઠી ચટણી અને તીખી ચટણી. હવે આપણે ભેલપુરી બનાવવાની શરૂ કરશું. ભેલપુરી બનાવવા માટે એક મેં મોટું તપેલું લઈ લીધું છે. એની અંદર હું મમરા એડ કરીશ. હવે આપણે બટેકા એડ કરશું. હવે ચવાણું, ટમેટાં, મસાલા સિંગ, દાડમ, ડુંગળી, પાણીપુરી. પાણીપુરીને આપણે ભૂકા કરી નાખવાના છે. મેં ત્રણ પાણીપુરી એડ કરી છે આની અંદર. પછી સેવ, પછી લીંબુ, હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આવી રીતે હું બધું જ મિક્સ કરી દઈશ. બધું આપણું મિક્સ થઈ ગયું છે. એટલે મીઠી ચટણી, લીલી ચટણી, તીખી ચટણી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. ઉપરથી હું ટમેટાં સ્પ્રિંકલ કરીશ, ડુંગળી સ્પ્રિંકલ કરીશ, દાડમના દાણા સ્પ્રિંકલ કરીશ, મસાલા સિંગ સ્પ્રિંકલ કરીશ, ચવાણું સ્પ્રિંકલ કરીશ, પછી મીઠી ચટણી, લીલી ચટણી, પછી તીખી ચટણી, પછી ચાટ મસાલો ને ઉપરથી ફ્રેશ ધાણા અને સેવ. હવે ફ્રેશ ધાણા. લારી પર મળે તેવી ચટપટી ભેલપુરી આપણી તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે લારી પર મળે તેવી ચટપટી ભેલપુરી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.